જોઈ શકો આજનું વરસાદનું વાતાવરણ તમે જોઈ શકો છો. સુરત. તાતા કીધે તો તાતા તાતા કીધે તાતા તાતા. સુરતમાં જો વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે, તો તમને દેખાડું. જોવા વરસાદ જોઈ શકો છો આ વરસાદ. જોવા વરસાદ મિત્રો, વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે અને આપણે આવી ગયા છે ધાબા ઉપર. જો તો, હા હા, કેતો બધાને તાતા કેતો તાતા. કેમ છો મિત્રો, મજામાં? શું આજે વરસાદનું વાતાવરણ, આ બધો વરસાદ છે, ફૂલ વરસાદ છે. આ સાઈડ વરસાદ છે, જોઈ શકો છો તમે. તાતા કીધું તાતા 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 કેતો. હા, જોઈ શકો છો વરસાદનું વાતાવરણ મિત્રો. આ વરસાદ બહુ છે. આપણે આવી ગયા છે ધાબા ઉપર. તાતા કહી દે તો, તાતા કહી દે બધાને, તાતા તાતા કહી દે તો મતી કો તાતા તાતા કેતો. ચાલો બાય બાય, જય માતાજી બધાને.